છે કે ચાર્જશીટ જલ્દી કરી દઈશું. જલ્દી ચાર્જશીટ એ શું એહસાન છે? જલ્દી ચાર્જશીટ એ શું ઉપકાર કરો છો તમે જનતા ઉપર? ચાર્જશીટ એના ટાઈમે થાય, વહેલું થાય, મોડું થાય, એ તો પ્રક્રિયા છે. પણ કોઈ માણસ દારૂ પીવા માટેના પૈસા માગે ને હત્યા શેનો કરી જાય? એવી ઓકાત કેવી રીતે થઈ ગઈ ગુજરાતમાં કોઈ પણ માણસની કે હત્યા કરી નાખશે? આટલી મોટી પોલીસ શું તમાશો જોવા રાખ્યા છે? આટલું મોટું મંત્રી મંત્રીમંડળ, ભાજપની વિશાળ નેતાઓની ટોળકી, બધા જ તમાશો જોતા રહ્યા અને દેવી પૂજક સમાજના એક નિર્દોષ દીકરાની ઘાતકી હત્યા કરી નાખી અને ઉપરથી આવી બાહેધરીઓ, ચાર્જશીટ જલ્દી કરશું. દોસ્તો, આ શરમનો વિષય છે. આજે આમ આદમી પાર્ટી દ્વારા પીડિત પરિવારના સમર્થનમાં ન્યાયની માંગણી મળે એટલા માટે, કાયદો કડક હાથે કામ કરે એટલા માટે માંગણી કરવા માટે આજે અમે અહીંયા સુરતના પોલીસ કમિશનરની ઓફિસે આવ્યા છીએ. પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરવાના છીએ કે આ ગુંડાઓ સો કલાકમાં ગુંડાઓનું લિસ્ટ બનાવવાનું હતું, ક્યાં ગયું લિસ્ટ? આ ખૂની હત્યારાઓનું નામ કેમ એ લિસ્ટમાં ના આવ્યું? કયું લિસ્ટ? ક્યાંનું લિસ્ટ? કેમ લિસ્ટમાં ખૂનીના નામ ના આવ્યા? કેમ આ ખૂનીઓ બેફામ ફરે છે? ગઈકાલે અમદાવાદમાં જુઓ, વિડીયો વાયરલ થયો, બધાએ જોયો કે બેફામ રીતે ગુંડાઓ બને છે. ડ્રગ્સના કારણે, દારૂના કારણે ગુજરાતમાં ગુનાખોરી અતિ ભયંકર હદે પહોંચી ચૂકી છે અને નિર્દોષ માણસો જ નહીં, પોલીસ પણ ગુંડાઓનો ભોગ બને છે. અમદાવાદમાં લુખ્ખાઓ છરો લઈને નીકળેલા અને પોલીસની પીસીઆર વાહન ઉપર તલવારથી હુમલો કર્યો, એના વિડીયો પણ આ ગુજરાતે જોયા છે. ડ્રગ્સનું પેડલિંગ કરતા લોકો પણ પોલીસને ક્યારેક ક્યારેક પોલીસ ઉપર હિંસક હુમલો કરી લે દ્રશ્યો જોયા છે. પોલીસની અને આઠ પાસ મંત્રીની આંખ ખુલે એવી અમારી લાગણી છે કે ગુજરાતને બહુ બરબાદ કર્યું છે, આંખ ખોલો અને ગુજરાતને બચાવો.
હું કરતો એમાં હું કોપી બહુ વધારે નાટક નહીં કરવાના.
તમારા
તમારા તોડી નાખીશ નહીં તો.
કાંઈ વાંધો ભલે, કાંઈ વાંધો કાંઈ કાંઈ વાંધો એમાં કાંઈ વાંધો.
પેલા હું ફાફા માર્યા અહીંયા, પેલા હું ફાફા માર્યા, પકડો. કલાકથી ફાફા મારે ને મને કે કોપી મારવાની, તારી ઓકાતમાં રહેજે.
ગુજરાતમાં બે દિવસ પહેલા સુરતની અંદર એક ઘાતકી હત્યાની ઘટના બની છે. આખો દેશ જ્યારે